હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. આજે રામનવમી છે તો મારા ફેસબુકના તમામ મિત્રોને જય શ્રી રામ. હાલ આપણે વડિયા ખાતે અમરનગર રોડ ઉપર રામનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં બટુક ભોજનનો કાર્યક્રમ છે. તો આપણે બાળકો પરિવારો સાથે જે પ્રસાદ લે છે એમના દર્શન કરીએ અને રાજેશ ભારતી બાપુને મળીએ. તો કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક અને Raj Studio YouTube કરો સબસ્ક્રાઈબ. હાલ આપણે છીએ રામનાથ મહાદેવ મંદિર, ચારણિયા રોડ. હાલ ત્યાં બટુક ભોજનનો કાર્યક્રમ ચાલે છે.
બેન, આમથી આમથી ખાતર મસ્તકીમાં હોય ને તો એમ ખામાં કાકડી ફેરે છે ખામાં.
હર હર તમને રામનાથ મહાદેવના દર્શન પણ કરાવું મિત્રો. આજે રવિવાર છે એટલે સ્કૂલના બાળકો બહુ ઓછા જોવા મળે, પણ ઘણા બાળકો તો પ્રસાદ લેવા આવ્યા છે. હર હર ભોળાનાથના દર્શન કરાવું તમને મિત્રો. આજે ભોળાનાથના આંગણે બટુક ભોજનનો કાર્યક્રમ છે. બાળકો, ગરીબ પરિવારો પ્રસાદનું ભોજન લઈ રહ્યા છે. આપણે બાપુને મળીએ બે મિનિટ પછી. પહેલાં હું તમને આખો ક્રાઉડ બતાવી દઉં. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આડા નહીં. હું બેટા પ્રસાદ લેવા આવ્યો છો? પ્રસાદ લેવા? હે, શું નામ તારું બેટા?
મહાદેવ કે પેલા.
છોકરો પ્રસાદ લેવા આવ્યા છો? ક્યાં આવ્યા છો? કઈ જગ્યા છે આ મંદિર? સરસ. આ ટબુડા હોય પ્રસાદ લેવા આવ્યા છે. આ વિશાળ મંદિર પણ હમણાં થોડા સમય પહેલાં જ તૈયાર કરવામાં આવ્યું છે રામનાથ મહાદેવનું. એના પણ દર્શન કરાવી દઉં. જય રામનાથ મહાદેવ.
રામનાથ મહાદેવની. જે તો બોલો, જે તો બોલો, કઈ ખબર પડે.
બોલો
હર હર મહાદેવ હર.
બાપુ, આજે આ કાર્યક્રમ છે, આ શું છે આજે?
આજે રામનવમીના દિવસે દર વર્ષે બટુક ભોજન કરી અને હંધાઈનો સાથ સહકાર ગામનો આવી રીતના ભેગું કરી અને દર વર્ષે આ પંદર વર્ષથી આમનામ ચાલુ છે અને ભગવાનની દયાથી હંધાઈને હાજર નરવા રાખે અને રામ ભગવાનની જન્મ આપણે ઉજવી શકીએ એમ.
Thank you.
Om Namo Narayan.